રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાજ્ય સરકાર નાફેડના અધિકારી દ્વારા તુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન કરતા હોવાનો પૂર્વ ધારાસભ્ય લલિત વસોએ આક્ષેપ કર્યો છે

વસoya આક્ષેપ કર્યો છે રાજ્ય સરકાર અને કૃષિ મંત્રીને તાત્કાલિકો કે લાવા અપીલ કરી છે રિપોર્ટર જગવાલ સુવા ધોરાજી રાજ્ય સરકાર અને કૃષિ વિભાગના અધિકારીઓ અને સાથે નાફેડના અધિકારીઓ પુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની અંદર છ હજાર સાતસો જેટલા ખેડૂત ખાતેદારોએ તુવેર ટેકાના ભાવે ખરીદાય એટલા માટે નોંધણી કરાવી બજાર ભાવ અને ટેકાના ભાવમાં ડિફરન્સ છે રાજ્ય સરકારે નાફેડે ઓછી ખરીદી કરવી પડે એટલા માટે સેટેલાઇટમાં ખેડૂતોએ તુવેર નથી વાયવી એ બાના હેઠળ ચોવીસો પિંચોતેર જેટલા ખેડૂત ખાતેદારોની નોંધણી રદ કરી છે હું દાવા સાથે કહું છું અને સાબિત કરી દેવાની પણ મારી તૈયારી છે કે ખરેખર આ ખેડૂતોએ તુવેર વાયવી છે સેટેલાઇટના બાના હેઠળ કે સેટેલાઇટની કાંઈ મિસ્ટીકને કારણે ખેડૂતોની તુવેર ઈરાદાપૂર્વક ખરીદવામાં નથી આવતી ખેડૂત ખરીદી સેન્ટર ઉપર જાય છે રાજકીય આગેવાનો પાસે જાય છે પરંતુ રાજ્ય સરકાર જ્યાં સુધી નિર્ણય ન કરે ત્યાં સુધી ખેડૂતોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે મારી રાજ્યના કૃષિ શ્રીને અને મુખ્યમંત્રી શ્રીને વિનંતી પણ છે અને મેં એમને પત્ર પણ લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ વસ્તુનો ઉકેલ લઈ આવી અને ખેડૂત ખાતેદારોએ જેને નોંધણી કરાવી છે એવા ખેડૂત ખાતેદારોની તુવેર તાત્કાલિક ધોરણે ખરીદી